નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, ગત પાંચ મેના રોજ ભારતમાં એક પરીક્ષા યોજાઈ, NEET ની પરીક્ષા, National Eligibility cum Entrance Test. આ પરીક્ષા ભારત દેશમાં કુલ પાંચસો ને સત્તાવન પરીક્ષા કેન્દ્રોમાં યોજાઈ હતી. Gujarat માં આના એકત્રીસ પરીક્ષા કેન્દ્રો હતા. આમાંથી એક પરીક્ષા કેન્દ્ર પંચમહાલના ગોધરામાં હતું, જ્યાં પરીક્ષામાં કૌભાંડ થઈ, ગેરરીતિ થઈ. છ જેટલા વિદ્યાર્થીઓને સારા માર્ક્સે આ પરીક્ષામાં પાસ કરાવી દેવા માટે એક ખૂબ મોટી ડીલ થઈ. એક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયા મળે અને આ પરીક્ષા આ વિદ્યાર્થીને પાસ કરાવી દેવામાં આવે, ફક્ત પાસ નહીં, ખૂબ સારા માર્કે પાસ કરાવી દેવામાં આવે તે માટેની એક આખી એક આખું કૌભાંડ રચાયું, એક આખી ડીલ સર્જાઈ, જેમાં વિદ્યાર્થીને એવું પણ સૂચનામાં આપવામાં આવી આ વિદ્યાર્થીઓને કે તમારે જે ઓએમઆર સીટ છે તે કોરી મૂકી દેવાની છે અને પછી એ સારે સારા માર્ક્સ આવે એવી રીતે ભરાઈ જશે, એવા પ્રકારની આ ડીલ હતી. જો કે જિલ્લા કલેક્ટર દ્વારા સારી કામગીરી થઈ, એમને બાતમી મળી અને પછી બાતમીના આધારે તેમણે તપાસ શરૂ કરી અને સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થઈ ગયો. ઘટના સામે આવી ગઈ. ત્રણ જેટલા આરોપીઓ કે જેમને અત્યારે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. હજુ કદાચ આ મામલે ખૂબ મોટા હજુ પણ ખૂબ મોટા નામ ખુલી શકે છે તેવી પણ વાતો વહેતી થઈ છે. કદાચ આ પરીક્ષા કેન્દ્રમાં જેવું કૌભાંડ થયું એ બીજા પણ કોઈ પરીક્ષા કેન્દ્રમાં કૌભાંડ થયું હોઈ શકે તેવી પણ વાતો થઈ રહી છે. તેના માટે પણ કદાચ હવે તપાસ શરૂ કરી દેવામાં આવે છે. પરંતુ આ વખતે આ તપાસ ખરેખર કડક તપાસ તપાસ થશે, ખરેખર શું આરોપીઓને કડક સજા મળશે, એવી સજા મળે કે પછી આવું ફરી એકવાર ન થાય તેના પર સવાલ થઈ રહ્યા છે કે પછી ફરી એકવાર ભીનું સંકેલાઈ જશે તેવા પ્રકારના સવાલો છે. ચર્ચા કરવી છે કારણ કે આવી ઘટનાઓ ઘણીવાર બનતી રહેતી હોય છે. કોઈ પહેલીવાર પરીક્ષા કૌભાંડ સામે આવ્યું છે એવું પણ નથી. હાલ ચર્ચામાં આપણી સાથે ત્રણ મહેમાનો જોડાઈ ગયા છે. જાણીતા એવા શિક્ષણવિદ છે આપણી સાથે મનીષ રાવલ, સાથે સાથે આપણી સાથે મિત ભાવસાર છે વિદ્યાર્થી નેતા એબીવીપીથી, અને સાથે જીત સોની છે આપણી સાથે, પ્રેસિડેન્ટ છે યુથ કોંગ્રેસ રાજકોટથી. પહેલા તો આપ ત્રણેયનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. મનીષભાઈ, એક શિક્ષણવિદ તરીકે સૌથી પહેલા આપની પ્રતિક્રિયા લેવા માંગીશ. આજે ઘટના સામે આવી, જે આ કૌભાંડ સામે આવ્યું છે, આ બાતમી મળી ખાનગી એટલે કાર્યવાહી થઈ, કલેક્ટરને ધ્યાને આવ્યું એટલે એમને કાર્યવાહી કરી. કદાચ જો ન આવ્યું હોત તો છ જેટલા વિદ્યાર્થીઓ સારા માર્કે પાસ થઈ જાય પાસ થઈ જાય એમ હતા. અને NEET ની પરીક્ષા એટલે કે એ પરીક્ષા કે જેમાં એક ડૉક્ટર બનવા માટેનો એક રસ્તો હતો, એક દરવાજો હતો જે ખુલી જાય કોઈ પણ વિદ્યાર્થી માટે. એટલે કદાચ જો ખુલી ગયો હતો આ છ વિદ્યાર્થીઓ માટે ડૉક્ટર બનવાનો રસ્તો, ડૉક્ટર બની ગયા હોત, એવા ડૉક્ટર કે જે પૈસા આપીને ડૉક્ટર બન્યા છે એ તો એ પછી દર્દીઓનો ઈલાજ કઈ રીતે કરે એ ખૂબ મોટી પછીની વાત હતી. પરંતુ આ કૌભાંડને લઈને પહેલા તો આપની પ્રતિક્રિયા.
આ જે કૌભાંડ છે એ શિક્ષણ જગત માટે ખૂબ જ શોકનો વિષય છે. એમબીબીએસ બનવા માટે એક કરોડનો ખર્ચો થાય એનો આ શોર્ટકટ છે કે ભાઈ અમને ટકા ઓછા આવશે તો ડોનેશન આપીને અમારે પાંચ પાંચ સાત સાત લાખ રૂપિયા વાર્ષિક ભરીને ભણવું પડશે. એવું ભણવું ના પડે એનું આ એક આ શોર્ટકટ એ લોકોએ અપનાવ્યો છે કે દસ લાખ રૂપિયામાં અમારું સારું રિઝલ્ટ આવી જાય એટલે અમને ગવર્મેન્ટમાં આ એડમિશન્સ મળી જાય, એટલે અમારી ફી પણ બચી જાય અને સીધો એક કરોડનો ફાયદો થઈ જાય. તો આ એક કરોડનો ફાયદો કરવા માટે આ બધા જે ભેગા થઈને જે આ કૌભાંડ કર્યું છે એ લોકોને આઈપીસી કલમ કઈ લગાવી છે એ ન્યૂઝપેપરમાં ખબર નથી પડી, પણ આઈપીસી કલમ એવી જોરદાર લગાવવી જોઈએ કે ફરી આવું બની ના શકે. કેમ કે જે વિદ્યાર્થીઓ મહેનત કરે છે, જે લોકોએ વિશ્વાસ રાખ્યો છે આ શિક્ષણ પદ્ધતિ ઉપર, પરીક્ષા પદ્ધતિ ઉપર, એ લોકોની મહેનત એડે ના જાય અને સમાજમાં એક સારો મેસેજ જાય. એટલા માટે હું તમારી ચેનલ થ્રુ કહીશ કે આઈપીસી કલમ હેઠળ એમને એવી સજા થવી જોઈએ કે જિંદગીભર આવું કદી કોઈ પણ વિચારે નહીં.
ભાઈ, આમ તો આની પહેલા પણ આવા ઘણા બધા કૌભાંડનો પર્દાફાશ Gujarat માં થઈ થઈ ચૂક્યો છે. ઘણા તો એવા કૌભાંડ થયા હશે કે જેનો પર્દાફાશ થયો પણ નથી અને આવી ઘટનાઓ બનતી રહે છે. જ્યારે બને ત્યારે તંત્ર દ્વારા, સરકાર દ્વારા એવી વાત કરવામાં આવે કે કડક પગલાં લઈશું, તમામ આરોપીઓને કડક સજા થાય તેવી કાર્યવાહી કરીશું, તેમ છતાં કંઈ થતું નથી, ન તો કોઈ શીખ લે છે. અને જ્યારે આ કૌભાંડ સામે આવે, જે આરોપીઓના નામ આવતા હોય એવા આરોપીઓ હોય છે કે જે પહેલા પણ આવી કોઈ ઘટનામાં સંડોવાયેલા હોય.
એ ચોક્કસથી મીડિયા માધ્યમથી આજે ખૂબ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક ખૂબ મહત્વપૂર્ણ પરીક્ષા કહી શકાય કે એક ડોક્ટર ક્ષેત્રમાં, તબીબ ક્ષેત્રમાં જવા માટેની એક મહત્વપૂર્ણ પરીક્ષા કે એમાં જો આવો છબરડો બહાર આવતો હોય અને એ છબરડો એ બી ત્યાંના અધિકારી કે જે ડેપ્યુટી સુપરિન્ટેન્ડન્ટ હતા કે જેમના માથે સમગ્ર પરીક્ષાનો ભાર હતો, જો એ જ આવી રીતે આ રીતનું કરશે ત્યારે પેલું કહેવાય ને, ગુજરાતીમાં એક કહેવત છે કે રક્ષક જ જ્યારે ભક્ષક બને તો ત્યારે દશા ખૂબ જ દયનીય થતી હોય છે. તો એવી પરિસ્થિતિ આજે આપણા આપણા શિક્ષણ જગત માટે સર્જાઈ છે. એમાં ખરેખર આમાં એક ટેકનિકલ મુદ્દો એ પણ એ પણ જોવાનો રહ્યો કે જો ખરેખર એક્ઝામ આપ્યા બાદ વિદ્યાર્થીને પેપર છોડું મૂકવાનું, કોરું મૂકવા માટે કહેવામાં આવ્યું હતું, તો ખરેખર એક વખત સપ્લિમેન્ટરી જમા થઈ ગયા બાદ એ સપ્લિમેન્ટરી આઈડેન્ટિફાઈ કઈ રીતે થાય છે અને સપ્લિમેન્ટરી જો આઈડેન્ટિફાઈ થાય છે તો આની પાછળ કેટલા જડ મૂળ ઊંડા કેટલા કૌભાંડીઓ આમાં સંડોવાયેલા છે એ ખરેખર તપાસનો વિષય છે. વિદ્યાર્થી પરિષદ દ્વારા સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે કે આ સમગ્ર કૌભાંડમાં જે પણ કોઈ જે પણ કોઈ કસૂરવાર હોય એના ઉપર તાત્કાલિક કાર્યવાહી અને પહેલા તો તપાસ સમિતિની રચના કરવામાં આવે, એ તપાસ કરે, કારણ કે આ ખૂબ મોટો કૌભાંડ અમને લાગી રહ્યો છે. કારણ કે આ ફક્ત એક બે જણા પ્રાધ્યાપકનું કામ નથી, આમાં જે પણ સપ્લિમેન્ટરી જે બહાર આવીને પછી એને એડિટ કરવી અશક્ય છે. એ ટેકનિકલ એરર અને બીજા લોકોની સંડોવણી વગર વગર આ કૌભાંડ થવું અશક્ય છે. માટે આની સરકારશ્રી એકદમ સિરિયસતાથી અને ઊંડાણપૂર્વક તપાસ કરવાની વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે.
સાથે જીત, કારણ કે આવી ઘટનાઓ પહેલા પણ ઘણીવાર બની ચૂકી છે, તેમ છતાં કંઈ જ એવું નથી થતું કે ભાઈ હવે ઘટનાઓ બંધ થઈ ગઈ અને કદાચ થોડા સમય માટે વર્ષો સુધી બંધ રહી હોય અને પછી ચાલુ થાય તો પણ કદાચ એમ થાય કે ના, થોડીક પકડ તો સરકાર લાવી છે, થોડીક તો કડક કાર્યવાહી થઈ રહી છે, પરંતુ એવું નથી. હજી હમણાં જ એક મોટું કૌભાંડ સામે આવ્યું હતું અને ફરીવાર બીજું કૌભાંડ, એક બાદ એક કૌભાંડ સામે આવી રહ્યા છે. અહીં તમને શું લાગે છે, વાંક ક્યાં રહી જાય છે? તંત્ર દ્વારા જે યોજના બનાવવામાં આવે છે પરીક્ષા માટે, કે ત્યાં લૂપહોલની કમી રહી જાય છે, યોજનાઓમાં કમી રહી જાય છે, કે જાણી જોઈને ભ્રષ્ટાચારીઓ માટે આ લૂપહોલ મૂકી દેવામાં આવે છે?
પેલા તો જાણે Gujarat એ એક ભારતનું પેપર લીક માટેનું કેપિટલ બની ગયું હોય ને એવી વાત સામે આવે છે. ક્યાંક ને ક્યાંક છેલ્લા દસ વર્ષમાં ચૌદ થી વધારે પેપરો લીક થયા છે. એમાં તમે જોવો, ચીફ એન્જિનિયરનું જોવો, તલાટીનું જોવો, ટેટ ટાટ ગમે તેટલા પેપર જોવો, જે પણ નવી પરીક્ષા આવે અને બીજે દિવસ તો આપણે છાપામાં વાંચીએ કે આ પેપર લીક થઈ ગયું છે. તો ક્યાંક ને ક્યાંક આ જે પેપર લીક થાય છે અથવા જે આ આના મુખ્ય આરોપીઓ છે એના લીધે જે ખરેખર મહેનત કરતા લોકો છે એ લોકોને કેટલી તકલીફ પડે છે એ જોવું જોઈએ. ક્યાંક ને ક્યાંક સરકારે એક ફાસ્ટ કોર્ટનું એક આયોજન કરવું જોઈએ કે આવા જે કેસ છે સ્પીડી તરીકેથી આરામથી નીકળી જાય અને જે આ બાબતે ઊંડાણપૂર્વક એક કમિટી રચી અને જે જે પણ વ્યક્તિ એમાં સંડોવાયેલો હોય, આટલી આટલા પેપર લીક થઈ એમાંથી એક પણ વ્યક્તિ હજી હજી સુધી પકડાયો નથી. તો ક્યાંક ને ક્યાંક આજે આ એક એવો કિસ્સો બહાર આવવો જોઈએ, એવું એક ઉદાહરણ રૂપ બહાર આવવું જોઈએ કે આમાં જે પણ વ્યક્તિ, જેમ કે આપણે તુષારભાઈ ભટ્ટ કરીને છે એનું નામ સામે આવ્યું છે, પછી ભાજપના જે નેતા છે આશીષભાઈ વોરા એનું નામ સામે આવ્યું છે. તો ક્યાંક ને ક્યાંક એના જડમૂળ સુધી જઈ એ વ્યક્તિઓને કડકમાં કડક કાયદાનું ભાન કરાવી અને બીજી વખત આવું કરવા માટે એ લોકોના હાથ પગ ધ્રુજે એ એ એ અંગે કંઈક ઓલું કરે, એ અંગેનું કંઈક સરકાર ઉદાહરણ રૂપ પ્રક્રિયા કરે તો ક્યાંક ને ક્યાંક આ કિસ્સાઓ અટકી શકે છે. અને આમાં ક્યાંક ને ક્યાંક વાલીઓ પણ એટલા જ જવાબદાર છે. આપણે જોઈએ તો દસ લાખ જેવી જે રકમ છે એ કોઈ વ્યક્તિ પોતાની રીતે વિદ્યાર્થી તો ન ભેગી કરી શકે, ક્યાંક ને ક્યાંક એમાં એના વાલીઓનું તો પણ ઇન્વોલ્વમેન્ટ હોઈ શકે છે. તો વાલીઓએ પણ સમજાવવું જોઈએ કે આ વ્યક્તિ આપણે આપણે આપણા છોકરાને દસ લાખ જેવી રકમ આપી છે, આ ભવિષ્યમાં કેવો ડોક્ટર થવાનો છે. અને આ કોઈ પણ આવી ક્ષેત્રમાં જે પૈસા દઈને લોકો ડિગ્રી મેળવે છે એ ક્યાંક ને ક્યાંક આગળ જતા કૌભાંડમાં જ ઉતરી જાય છે. એ લોકો પોતે જે પૈસા રોક્યા છે ક્યાંથી કવર કરવા, શું કરવું એ વિચારમાં વિચારમાં જે એને ખરેખર કરવાનું છે એ કરતો નથી.
બિલકુલ. અચ્છા મનીષભાઈ, અહીં જે રીતે જીતભાઈએ વાત કરી કે નૈતિકતાનો સવાલ આવી જાય છે, વાલીઓએ પણ નૈતિક થવાની જરૂર છે, પરંતુ એ નથી થવાનું. આદર્શ રીતે આપણે પણ સમજીએ છીએ, તંત્ર, સરકાર સૌ કોઈ સમજે છે કે જો કદાચ થોડીક પણ ઢીલ આપી દઈએ તો ચોરી થવાની જ છે, થોડીક થોડીક પણ ઢીલ આપી દઈએ તો અહીં કોઈને કોઈ કૌભાંડ થઈ જશે. સરકાર આને ખૂબ સારી રીતે વાકેફ છે, ઘણી ઘણા બધા ઉદાહરણ જોઈ ચૂકી છે, તેમ છતાં કોઈને કોઈ લૂપહોલ કેમ રહી જાય છે દરેક પરીક્ષામાં?
પરીક્ષામાં લૂપહોલ રહી જાય છે એનું એક કારણ છે કે જે પૈસા ઓફર કરવામાં આવે છે એના કારણે જે એક્ઝામિનર હોય એને લાલચ હોય, એને આખું આ સિન્ડિકેટ બનેલી છે. આખું છાપામાં તમે જોયું કે બધા અધિકારીઓ છે, ઓલા બરોડાથી કોઈ છે, કોઈ શિક્ષક છે, કોઈ કંપનીનો માલિક છે, વાલીઓ છે, બધા ભેગા થઈને એક સિન્ડિકેટ બનાવી છે. અને આમાં શું થાય, બોર્ડના જે પેપર હોય છે ને બેન, એમાં એવું છે કે બી ગ્રુપ લીધેલા હોય ને એ લોકોને ફિઝિક્સ અને કેમેસ્ટ્રીમાં બહુ પ્રોબ્લેમ હોય છે. એટલે એડવાન્સમાં ખબર પડી જાય છે એમને કે આપણા ટકા નથી આવવાના, એટલે એ લોકો આ નીટની પરીક્ષામાં વધારે ટકા આવે એવું સેટિંગ કરવા માંગતા હોય છે. અને મારી તો તમારા ચેનલ થ્રી એક રિક્વેસ્ટ છે પરીક્ષા પદ્ધતિને પણ, કે આ લોકો જે કેમેસ્ટ્રીમાં ત્રણસો ને સાહીઠ જે છે એમાં એકસો એસી માંથી બાયોકેમેસ્ટ્રીમાં નેવું હોવા જોઈએ, ફિઝિક્સના જે છે તે એમાં જે બાયોલોજીના માર્ક થોડા વધારવા જોઈએ. આ ફિઝિક્સના એકસો એસી, કેમેસ્ટ્રીના એકસો એસી, એના કારણે બાળકો બહુ સ્ટ્રેસમાં રહે છે.
એટલે અને સાથે સાથે મનીષભાઈ, જે રીતે આપણે વાત કરી કે ચલો વિદ્યાર્થીઓને સ્ટ્રેસ છે, પરીક્ષા પદ્ધતિમાં થોડો બદલાવ કરવાની જરૂર છે, એવું તો નથી કે આ ખ્યાલ તમને એકને જ આવ્યો હોય. ઘણા લોકો, ઘણા મોટા મોટા શિક્ષણવિદ છે, પરીક્ષા પદ્ધતિ જે નિર્ણય કરે છે ત્યાં પણ એટલા બધા લોકો સમજદાર લોકો છે, તેમ છતાં કંઈ કામ કેમ નથી થતું? પરીક્ષા પદ્ધતિઓની જો વાત કરવામાં આવે, અહીં જે કૌભાંડ થયું,
કામ કામ નથી થતું એનું કારણ છે આ લોકોને એનાલિસિસ એનાલિસિસ કરવું જ નથી બધાને. આજે એનાલિસિસ, આ વર્ષનું ચલો રિઝલ્ટ આવ્યું, દસ વર્ષથી રિઝલ્ટ આવે છે, જોવે છોકરાઓના માર્ક ક્યાં ખોટા પડે છે, તો દરેકને પ્રોબ્લેમ એક જ છે. તમે આ નીટની પરીક્ષા ચાલુ થઈ ત્યાંથી અત્યાર સુધીનું એનાલિસિસ જુઓ, એના પેરે ઓલા જે સ્ટેટિસ્ટિક્સ તમે બનાવો, એના ગ્રાફ્સ, તો એમાં તમને ખબર પડી જશે છોકરાઓને પ્રોબ્લેમ ફિઝિક્સ અને કેમેસ્ટ્રીમાં જ હોય છે. બાયોલોજીમાં ત્રણસો સાહીઠમાં કોઈ પ્રોબ્લેમ જ નથી, અને એમાં બાયોકેમેસ્ટ્રીનો વધારે યુઝ કરે. એક્ઝામિનેશન પેટર્ન્સમાં થોડો પ્રોબ્લેમ છે, એમાં ફિઝિક્સ અને કેમેસ્ટ્રીમાં ફેરફાર કરવાની મારી એક અંગત તમારા ચેનલ થ્રુ એક વિનંતી છે પરીક્ષા પદ્ધતિને, કે જ્યારે ડોક્ટર જ બનાવવો છે, જ્યારે મેથ્સ કાઢી નાખ્યું છે, અમે જ્યારે ભણતા હતા ત્યારે તો મેથ્સ હતું, બાયોલોજી હતું, અમે બંને ભણેલા છીએ, અમારે ડોક્ટર બનવું હોય તો એ વખતે કરવું જ પડતું હતું, પણ હવે લોકો સમજ્યા છે કે ભાઈ મેથ્સની જરૂર નથી, તો એ લોકોએ મેથ્સ કાઢી દીધું. હજુ ફિઝિક્સ કેમેસ્ટ્રી છે એની જરૂર છે, પણ આટલી બધી જરૂર નથી, એટલે થોડાક એના માર્ક ઓછા કરે. ભણે ખરા બોર્ડમાં, પણ નીટની પરીક્ષામાં એની થોડીક વેલ્યુ ઓછું કરે તો બાળકોને સ્ટ્રેસ કદાચ ઓછો હોય ને તો આવું બનવાની સંભાવના જ નહીં થાય એમ. એટલે પહેલો આ સુધારો કરવાની જરૂર છે.
અને તેમ છતાં, કારણ કે ભલે ઘણો બધો સ્ટ્રેસ હોય, ઘણી બધી સમસ્યા હોય, તેમ છતાં જે ગરીબ પરિવારનો વિદ્યાર્થી હશે મિતભાઈ, એ તો મહેનત જ કરી રહ્યો છે, તે પૂરતો પ્રયાસ કરશે કે જી.
એ એ તો એ તો મહેનત જ કરે છે ને, એને મહેનત ઉપર જ વિશ્વાસ છે. પણ આ વાલીઓનો પણ બહુ મોટો વાંક છે. વાલીઓએ આ રીતે પૈસા આપીને બાળકોને આગળ વધારવાની જે પદ્ધતિ વિચારી રહ્યા છે, અથવા ઓછા ઓછા હજુ તો રિઝલ્ટ આવી જશે, નીટનું રિઝલ્ટ પણ આવશે, એ પછી શું કરશે કે પોતાની જોડે પૈસા છે એટલે ડોક્ટર બનાવવા માટે વિદેશ મોકલશે. હવે જ્યાંની યુનિવર્સિટીઓ નાની નાની હશે સાવે, અને ત્યાં ડોક્ટર બનીને આવશે, અહીંની એક્ઝામો પાસ નહીં કરી શકે, એટલે બાર ને બારે પછી કમ્પાઉન્ડર તરીકે કામ કરતા હશે. એટલે તમારી ચેનલ થ્રુ મને મારી રિક્વેસ્ટ છે કે બાળકો ઇલાઇજેબલ હોય, હોશિયાર હોય તો જ આવા ક્ષેત્રમાં એમને જવા દેવા જોઈએ. બીજા ઘણા બધા ક્ષેત્રો છે, ખોટી કોઈની કોપી કરી પોતાના બાળકોને સ્ટ્રેસ ઉપજાવો એ વાલીઓનો જ મુખ્ય વાંક છે આમાં.
સાથે સાથે મિત, જ્યારે આપ હતા નહીં ત્યારે મનીષભાઈએ એક ખૂબ મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવ્યો પરીક્ષા પદ્ધતિને લઈને. પરીક્ષા પદ્ધતિમાં આપણે ત્યાં ઘણા બધા બદલાવની જરૂર છે જે નથી થઈ રહી. પરીક્ષાના આયોજનમાં લૂપહોલ રહી જાય છે, તેના ઉદાહરણ અત્યારે આપણે જોઈ રહ્યા છે. આટલા બધા જ્યારે લૂપહોલ્સ હોય, આટલા બધા જ્યારે ઉદાહરણો આપણે જોઈ રહ્યા છે, તો એક વિદ્યાર્થી નેતા તરીકે, યુવા નેતા તરીકે શું આપના દ્વારા અથવા તો સંગઠન દ્વારા ક્યારેય પણ એવો પ્રયાસ થયો છે કે આમાં કોઈ બદલાવ માટે પ્રયાસ કરવામાં આવે, સૂચના આપવામાં આવે, કોઈ એવી જે રીતે મનીષભાઈએ વાત કરી કે આ બદલાવ કરવાની જરૂર છે, તો એ પ્રસ્તાવ મૂકવામાં આવે કે આ બદલાવ થાય?
ચોક્કસથી વિદ્યાર્થી પરિષદ હંમેશા પ્રાધ્યાપકો સાથે એક સંકલન કરીને અને ત્યારબાદ જે જે પણ કોઈ શિક્ષણ જગતમાં સુધારા વધારા કરવાના લાગતા હોય તો એ જાતે વિદ્યાર્થી એકલો ડિસિઝન નહીં, પરંતુ વિદ્યાર્થી જગતનું સૌથી અભિન્ન અંગ પ્રાધ્યાપક અને વિદ્યાર્થી એ બે જણા ભેગા બેસીને કેટલી વખત કેટલી જગ્યાએ કેટલી બધી સિસ્ટમમાં એ સુધારો કરવા માટે આપણે સરકારને ઘણી વખત એના માટે મેન્ડેટ આવેદનપત્રને એનાથી આપણી માંગ રજૂ કરતા હોઈએ છીએ. ચોક્કસપણે આજે નીટનો વિષય ધ્યાનમાં આવ્યો છે ત્યારે સો ટકા ક્યાંક ને ક્યાંક આમાં કોઈ મોટો લૂપ હોલ જે ક્યાંક ને ક્યાંક પ્રશાસન દ્વારા મિસ થઈ રહ્યો છે, તો એને ધ્યાનમાં લાવીને અને ખરેખર શું લૂપ હોલ છે અને એને કઈ રીતે સુધારી શકાય એ માટેનો એક આવેદન એ સરકાર સમક્ષ અમે રજૂ કરીશું. સાથે જ રહી વાત વિદ્યાર્થીઓની, તો જે વિદ્યાર્થીઓમાં મહેનત કરીને આગળ આવતા હોય, જે વિદ્યાર્થીઓ પોતાના મેરિટ ઉપર વિશ્વાસ રાખે છે, તો તેની સામે આવા વિદ્યાર્થીઓ કે જેમના વાલીઓ પૈસા ફેંકીને પોતે પાસ થવા માટે એક કૌભાંડ આચરતા હોય છે અને સાથે સાથે જ આવા પ્રાધ્યાપકો કે જે લોકો પોતાના વધારે પૈસા કમાવા માટે કૌભાંડ આચરતા હોય છે, તો એ એ લોકો પણ ક્યાંક ને ક્યાંક આ સમાજનો જ ભાગ છે. ત્યારે આ વાલીઓ પણ ક્યાંક ને ક્યાંક આ સમાજનો જ ભાગ છે. હું એમ નથી કહેતો કે સરકારે, પ્રશાસને સો ટકા આના વિરુદ્ધમાં કોઈક એવી પદ્ધતિ બનાવવી જોઈએ કે જેનાથી આવા લૂપહોલ્સ ઓછા થાય અને ચોરીઓ ન થાય, પણ સામે સમાજે પણ સમજવાની આવશ્યકતા છે કે જો ક્યાંય કોઈ આવું ઓફર કરતું હોય તો એને આપણે સ્વીકારવું કે ના સ્વીકારવું, તો એ પણ એક ખૂબ મોટો ભાગ છે. અને આજે પણ કોઈ નીટનું કૌભાંડ સામે આવ્યું છે એ વિરુદ્ધમાં વિદ્યાર્થી પરિષદ સો ટકા એડી ચોટીનું જોર લગાવશે અને જ્યાં સુધી આ કૌભાંડનો નિવેડો નહીં આવે, આના આરોપીઓ નહીં પકડાય, ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ લડત લડશે.
જી બિલકુલ. અને જીત, છેલ્લે સવાલ એ છે કે જે આ છ વિદ્યાર્થીઓ કદાચ જો આ કૌભાંડ સામે ન આવ્યું હોત, તેમનો વારો આવી ગયો હતો, એમની સામેના છ વિદ્યાર્થીઓ જે ખરેખર ડિઝર્વ કરતા હતા તે ન જ આવી શકતા, તો એમનું તો ભવિષ્ય રૂંધાઈ જ જાય તેવું કહી શકાય. તેમને જે મહેનત કરી હશે એ પાણીમાં જાય જતી રહેતી. પરંતુ જો કે હાલ આ કૌભાંડનો પર્દાફાશ થઈ ગયો છે, એટલે હવે જે કાર્યવાહી છે તેના પર સૌને નજર છે. શું લાગે છે કે હવે પારદર્શક કાર્યવાહી થશે, કડક કાર્યવાહી થશે?
ખરેખર આપણે જોઈએ તો તમે જે રીતે વાત કરી એ રીતે કે આવા કોઈ પણ વ્યક્તિ, આ તો એક કિસ્સો સામે આવ્યો છે, આવા તો અનેક કિસ્સાઓ જે આપણી સામે પણ નહીં આવ્યો, તો ક્યાંક ને ક્યાંક જે વ્યક્તિ ખરેખર ડિઝર્વ કરતો હશે જગ્યા, કે જેની પોતાની સીટ હશે, જે મહેનતથી લેવા માંગતો હશે, એની બદલે આ લોકો જે પૈસા દઈને આવેલા છે એ લોકો લઈ ગયા હશે. તો ક્યાંક ને ક્યાંક આવી રીતે અત્યારે તો આ સામે આવ્યો છે, આ કિસ્સો સામે આવ્યો છે, તો આ છ વિદ્યાર્થીઓ જે છે એની ઉપર કઈ રીતે કાર્યવાહી કરે છે, શું આગળના નવા સ્ટેપ લે છે, પરીક્ષા જો શું પરીક્ષા પદ્ધતિમાં શું ચેન્જ આવે છે, કે જે પણ અધિકારી એમાં સંડોવાયેલા હતા એમાં શું કાર્યવાહી થાય છે, એ એક ચર્ચાનો વિષય રહેશે. તો ક્યાંક ને ક્યાંક જો આ લોકો આના ઉપર કાર્યવાહી કરી અને આ છ વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરી અને ક્યાંક ને ક્યાંક લાઈફ ટાઈમ બેન લગાવી દેવો જોઈએ કે આ લોકો હવે એક્ઝામ ન આપી શકે. હું એક કોમ્પિટેટિવ એક્ઝામ આપતો ત્યારે અમારે જો કોઈ વ્યક્તિ ચોરી કરતો પણ પકડાય તો એને ત્રણ વર્ષ સુધી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે કે ત્રણ વર્ષ સુધી પરીક્ષા નથી દઈ શકતો. તો ક્યાંક ને ક્યાંક આ લોકો તો આટલી મોટી ગેરરીતિ કરવાનું આચરી ગેરરીતિ આચરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ લોકો એક સ્ટેપ વધારે આગળ નીકળી ગયા છે, ચોરી કરતા પણ વધારે આગળ નીકળી ગયા. તો આ લોકો ઉપર લાઈફ ટાઈમ બેન્ડ મારી દેવો જોઈએ. અને ક્યાંક ને ક્યાંક આજે જય જલારામ જે શાળા હતી એ બે ત્રણ વાર આની પહેલા આવી પ્રક્રિયામાં પણ સંડોવાયેલી હતી, બે ત્રણ વાર આ શાળાનું નામ આગળ આવ્યું છે. તો ક્યાંક ને ક્યાંક એ શાળાને પણ બેન મારી દેવી જોઈએ, અથવા ત્યાં કોઈ નવા સિન્ડિકેટ સભ્યોને સાથે રાખી અને કોઈ નવી પદ્ધતિ આપણે અપનાવવી જોઈએ.
મનીષભાઈ, આપણે ત્યાં જ્યારે પરીક્ષા યોજાય ત્યારે આ પરીક્ષા કેન્દ્રો પર જે અધિકારીઓની નિમણૂક થાય છે, જે ટીચર્સની નિમણૂક થાય છે, જે વ્યવસ્થા કરવા માટે જે લોકો પસંદ કરવામાં આવે છે, શું એનું બેકગ્રાઉન્ડ ક્યારે આપણે ત્યાં તપાસવામાં આવે છે?
હા, હલો.
જી મનીષભાઈ, આપને મારો સવાલ સંભળાયો?
હલો, મને સંભળાયો નહોતો.
હા જી મનીષભાઈ, હું ફરીવાર આપને પૂછું છું. મારો સવાલ એ હતો કે આપણે ત્યાં પરીક્ષા કેન્દ્ર પર કોઈ પણ પરીક્ષા, એ પછી નીટની પરીક્ષા હોય કે આ ઉપરાંતની ઘણી બધી કોમ્પિટેટિવ એક્ઝામ્સની જે પરીક્ષા છે, આ પરીક્ષા કન્ડક્ટ કરવા માટે જે અધિકારીઓની નિમણૂક થાય છે, જે શિક્ષકોની નિમણૂક થાય છે, જે પણ લોકો આ પરીક્ષા સાથે સંડોવાયેલા હશે, જે અધિકારીઓ, એમનું શું આપણે ત્યાં બેકગ્રાઉન્ડ ચેક થાય છે? શું એમના ક્રિમિનલ રેકોર્ડ્સ ચેક થાય છે?
ના ના, કશું જ નહીં, એવી કોઈ વ્યવસ્થા છે જ નહીં. એ તો હું કહેવા માંગુ છું કે Gujarat સરકારે આ બધી વ્યવસ્થા કરવી જોઈએ, કેમ કે આ નીટ એટલે બહુ મોટી પરીક્ષા છે અને આમાં સાયકોલોજીકલ ટેસ્ટ લેવો જોઈએ. જે લોકો આમાં પરીક્ષા પદ્ધતિમાં જોડાય છે એ લોકોનો કોઈ રેકોર્ડ નથી, એ લોકોને કોઈ એવી નથી, એવું એક સિસ્ટમ ડેવલપ કરવી જોઈએ તો જ ખબર પડે કે વ્યવસ્થિત પરીક્ષા લેવાશે. કેમ કે આવું તો જે જે છોકરાઓના પ્રોબ્લેમ છે વાલીઓ પૈસાથી, હવે આ કદાચ કૌભાંડ ના પકડાયું હોત બેન તો શું થાય? આ છોકરાઓને એડમિશન મળી જાત. એડમિશન મળ્યા પછી શું થાય કે એ લોકો ક્યાંક એડમિશન લીધા પછી ટ્યુશન રખાવીને પાસ થાત, બધા પૈસા ખર્ચત. એટલે આ બાળકને શું થાત કે મારા મા બાપે મને ભણાવવા માટે કરોડો ખર્ચ્યા, કરોડો ખર્ચ્યા પછી મને બનાવ્યો છે, તો એ શું કરે? પેશન્ટને લૂંટત. ઓપરેશન ના હોત તોય ઓપરેશન કરી નાખત.
બિલકુલ સાચી વાત છે.
એટલે આ આ તો બહુ મોટું સામાજિક દૂષણ થઈ જાય.
એટલે આખી હમ
પકડાઈ ગયું છે એ સારું છે, પણ જયારે ના પકડાયું અને આગળ જે ગયા છે એ લોકો જેટલા બન્યા છે એમબીબીએસ માં સાત સાત વાર નપાસ થાય છે બેન, સાત સાત વાર એટીકેટી આપે છે, ત્યારે તો આ લોકો બહાર નીકળે છે.
બિલકુલ બિલકુલ, એટલે આ ખૂબ મોટું અને આ પૂરતો જ સવાલ નથી, એક સમાજ નિર્માણનો સવાલ છે.
અને હા, અને અને આ તો આગળ જતા તો આ લોકો આ રીતે ત્યાં પણ પછી કૌભાંડ આગળની પરીક્ષાઓમાં કરતા, કેમ કે આ લોકો તો કૌભાંડથી જ પાસ થઈ શકે એવા હોય છે.
બિલકુલ. અને મિત, આ યુવાઓના ભવિષ્યનું ભવિષ્ય નિર્માણની જ્યારે આપણે વાત કરી રહ્યા છે, ભારત જેને યુવા દેશ કહેવામાં આવે છે, આ યુવાઓને આપણે યુવાઓનું ભવિષ્ય આવી રીતે નક્કી કરવાનું છે? એમને એક કૌભાંડી બનાવીને, તેમને પૈસા એમની પાછળ ખર્ચ કરીને આપણે આ યુવાઓ બનાવીશું?
એ ચોક્કસથી આ એક યુવાઓ માટે ખૂબ જ ગંભીર પ્રશ્ન છે કે આજે જ્યારે આવા યુવાનો કે એ પોતે પૈસા ખર્ચીને અને પાસ થવાનું એક બહુ મોટું ષડયંત્ર કરતા હોય છે, ત્યારે જેમ પ્રાધ્યાપક શ્રીએ કીધું કે એક કેવા પ્રકારના ડોક્ટર બને અને ખરેખર શું એ ડોક્ટર બનીને એટલી લાયકાત પોતાની ધરાવત અને ભવિષ્યમાં એમબીબીએસ પાસ કરવામાં પણ આ રીતે ગેરરીતિ આચરે, તો ત્યારે આ સમાજમાં બહુ મોટો એક થ્રેટ ઉભો થાય કે આવા ડોક્ટરો જો દર્દીનું નિદાન કરશે તો કઈ રીતે નિદાન કરશે, અને નિદાન કરશે પણ તો પણ એ કેટલા સક્સેસફુલ ડોક્ટર બની શકશે? આ તો ખરેખર એક જીવનો પ્રશ્ન છે કે જ્યારે એક સેન્સિટિવ ક્ષેત્ર હોય કહેવાય, ડોક્ટર એટલે એક સેન્સિટિવ ક્ષેત્ર કહેવાય કે જ્યાં આગળ દરેક પ્રકારના લોકો પોતપોતાની બીમારી લઈને આવતા હોય છે, અને ત્યારે જો આવા ડોક્ટરો સમાજમાં આવશે તો ચોક્કસથી ન કરે નારાયણ જો ભવિષ્યમાં ન કરે નારાયણ ભવિષ્યમાં જો કદાચ કોરોના જેવી પરિસ્થિતિ ફરી ઉદ્ભવે ત્યારે આવા ડોક્ટરો જો હશે તો ત્યારે કઈ રીતે આ પરિસ્થિતિને સંભાળશે, ત્યારે કઈ દિશામાં આ દેશ જશે? તો એ ખૂબ જ ચિંતાજનક પ્રશ્ન છે. આ બાજુ ચોક્કસથી સરકારે અને સમાજે એ વિચારવું જોઈએ. અને જેમ પ્રાધ્યાપકશ્રીએ પહેલા પણ એક વાત કરી કે વાલીઓએ પણ વિચારવું જોઈએ કે પોતાના દીકરાની કેપેસિટી અને પોતાના દીકરાનું મન એ કઈ જગ્યાએ છે, કે વિદ્યાર્થીનું પોતાની દીકરી હોય કે દીકરી હોય એમનું મન કઈ બાજુ છે એ દિશામાં એમને નાખવા વાળવા જોઈએ. પણ જબરજસ્તી લોકોનું જોઈને અને ડોક્ટર જ બનાવો અને એન્જિનિયર જ બનાવો એ પ્રકારની વૃત્તિથી બચવું જોઈએ.
ગંભીરતા આ વિષયની જણાવી કે કેટલી ગંભીર બાબત છે, આ કૌભાંડ કેટલું ગંભીર છે. હવે આપને લાગે છે કે આ ગંભીરતા તંત્ર સમજશે, શું કડક કાર્યવાહી થશે?
ના ના, તંત્ર તંત્રએ સમજવું જ પડશે. તંત્ર નહીં સમજે તો એબીવીપી વિદ્યાર્થી સંગઠન છે એ સમજાવશે, પણ તંત્રએ ચોક્કસપણે આ ખૂબ જ ચિંતાનો વિષય છે. અને ત્યારે કોઈ નાની મોટી કોઈ ફેકલ્ટી, કોઈ પણ ફેકલ્ટી નાની મોટી એમબીબીએસ ડોક્ટર ક્ષેત્રનું એક મોટું કૌભાંડ છે, અને આ ખરેખર તપાસ તપાસ તપાસના અંતે ખબર પડશે કે આ ખાલી રાજ્યવ્યાપી કૌભાંડ છે કે દેશવ્યાપી કૌભાંડ છે.
સ્ટેન્ડ હવે શું રહેશે, કઈ રીતે આ લડત આગળ વધારવામાં આવશે?
વિદ્યાર્થી પરિષદનું સ્ટેન્ડ આમાં સ્પષ્ટ છે કે આજે આમાં એક ટેકનિકલ લૂપ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે, કારણ કે જે માર્કશીટ બદલવાની વાત છે એ શક્ય નથી. પણ તે છતાંય એક ઇન્ટેક દ્વારા એવી એવું માધ્યમથી જાણવા મળ્યું છે કે માર્કશીટ કોરીને કોરી આપી દેવાની અને ત્યારબાદ પ્રાધ્યાપક દ્વારા એ માર્કશીટ ભરીને અને પછી સબમિટ કરાય. ખરેખર એક વખત માર્કશીટ ગયા, ઓએમઆર શીટ ગયા પછી એ ફરીથી આઈડેન્ટિફાઈ કઈ રીતે થાય છે, આઈડેન્ટિફાઈ થઈ તો એમાં લખાણ માટે કઈ રીતે પોસિબલ પોસિબિલિટી છે, કારણ કે આ એક ટેકનિકલ વિષય છે, એ પોસિબલ જ નથી. તો ત્યારે આ બધી ઊંડાણપૂર્વક તપાસ થાય અને એક તપાસ સમિતિની રચના કરવામાં આવે અને એના એનો પેલું ફાસ્ટેગ એના ઉપર તરત જ તાત્કાલિક એના ઉપર નિરાકરણ લાવવામાં આવે અને જે પણ કોઈ કૌભાંડીઓ હોય એમના ઉપર કડક કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવે.
બિલકુલ. ચલો સૌ આપને એક યુવા નેતા તરીકે, યુથ કોંગ્રેસના પ્રેસિડેન્ટ તરીકે, હવે જ્યારે આટલી ગંભીર ઘટના બની ચૂકી છે, હવે આવી ઘટના ન બને અને આ કૌભાંડીઓને કડકમાં કડક સજા થાય તેના માટે આપની લડત કેવા પ્રકારની રહેશે? કારણ કે જિમ્મેદારી આપની પણ બને છે કે આવી કૌભાંડીઓ જે છે એમને પર્દાફાશ પણ થાય અને કડક સજા પણ મળે.
ખરેખર અમે આ બાબતે એક આવેદન આપી અને એક ચોક્કસ લોકોનું ધ્યાન દોરશી, અને એ સિવાય પણ આ સામાજિક ફરજ પણ વધારે છે કે વ્યક્તિ પોતે પણ સમજવું જોઈએ. યુથ કોંગ્રેસ તો પોતાની રીતે આગળ ચાલવાની છે, એનએસયુઆઈ જે છે એ પણ આ બાબતે એક્શન લેવાની છે, પણ સાથે સાથે આપણી પણ ફરજ છે કે આપણે પણ આ બાબતે જોવું જોઈએ. અને જો આ આ બાબતે કોઈ કાયદેસરની કાર્યવાહી વ્યવસ્થિત નહીં કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ બી સાથે મળી અને આ ધરણા બાબત ધરણા સુધી ઉતરી અને જ્યાં સુધી આનો નિવેડો નહીં આવે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે, એ બાબતની પણ ચીમકી આપના માધ્યમથી હું આપવા માંગુ છું.
જી બિલકુલ, આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ જે આ કૌભાંડ સર્જાયું છે, કૌભાંડીઓ ત્રણ જેટલા કૌભાંડીઓ આરોપીઓ કે જેમની ધરપકડ થઈ છે, કદાચ હજુ પણ કોઈ લોકો સંડોવાયેલા હોય તો તેમની જલ્દીથી ત્વરિત તેમની પણ ધરપકડ થાય, કડક કાર્યવાહી થાય અને કૌભાંડીઓ જેલ પાછળ જાય તેવી આશા છે. અને ફરીવાર હવે આવું કૌભાંડ, આવું પરીક્ષા કૌભાંડ, પરીક્ષામાં ગેરરીતિ ન થાય તેવી પણ આશા કરીએ છીએ. અને ખાસ તો સમાજની જે નૈતિકતાને લઈને જે રીતે ત્રણેય મહેમાનોએ વાત કરી કે સમાજે પણ હવે નૈતિક બનવાની જરૂર છે, તો એવી પણ આશા અને એવી અપીલ સાથે કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.